અદ્વૈત અમૃત ફાઉન્ડેશનના રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત લાવીને શરૂ કરેલ સંસ્થા કે જેને 2 વર્ષ પૂર્ણ થતાં આજે રક્તદાન શિબિર યોજાઈ હતી. અદ્વૈત અમૃત ફાઉન્ડેશન પાદરા દ્વારા અંબાજી ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત લાવી સંસ્થા શરૂ કરવામાં આવી હતી, જેના સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્યો કરે છે, જેમાં નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને દર માસે અનાજની કીટ આપવામાં આવે છે. સાથે સ્કૂલમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે સ્કૂલ બેગ સહિત શૈક્ષણિક કીટ પણ આપવામાં આવે છે. સંસ્થા અને અખંડ જ્યોતને 2 વર્ષ પૂર્ણ થતાં રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તથા ભાજપના હોદ્દેદારો અને સંસ્થાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું.
નમસ્તે. અદ્વૈતામૃતમ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન એ જ મહાદાનના ઉદ્દેશ્યને સાર્થક કરતા આજે અદ્વૈતામૃતમ ફાઉન્ડેશનના સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન મહાદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અદ્વૈતામૃતમ ફાઉન્ડેશનની સ્થાપના આજથી 2 વર્ષ પહેલાં આ જ રીતે વિજયાદશમીએ અભિજીત મુહૂર્તમાં, અભિજીત નક્ષત્રમાં ગબ્બરથી માં અંબાની જ્યોત લાવીને કરવામાં આવી હતી. અદ્વૈતામૃતમ ફાઉન્ડેશન દ્વારા આખા વર્ષમાં વૃક્ષારોપણ કરવામાં આવે છે. જેટલા પણ પરિવાર હોવું છે, હું આ મીડિયાના માધ્યમથી આપ સૌને પ્રાર્થના કરું છું કે તમારી આસપાસ પણ કોઈ 60 વર્ષથી મોટા વૃદ્ધ હોય કે જેમનાથી શરીરથી મહેનત ના થઈ શકે એવી હોય અને એમના અનાજ પહોંચાડવા જેવું હોય, તો અમારી ટીમ વેરીફાઈ કરશે અને એમના ઘરમાં દર મહિને અનાજ પહોંચાડશે. જરૂરી બાળકોને પુસ્તકો લઈ આપવામાં આવશે અને આવા જ ભગીરથ કાર્ય એ ભગવત કૃપાથી અદ્વૈતામૃતમ ફાઉન્ડેશન કરતું હોય છે. જેના ભાગરૂપે આજે સ્થાપના દિવસ નિમિત્તે પાદરા ઘાયજ રોડ પર અદ્વૈતામૃતમ ફાઉન્ડેશનનું કાર્યાલય સ્વરાજ ખાતે આ રક્તદાન મહાદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
યુવા મોરચાના જિલ્લાના મંત્રી અને વાઘોડિયા તાલુકાના પ્રભારી સન્માન્ય શ્રીજીભાઈ ઠક્કર દ્વારા જે સંસ્થા ચલાવી રહ્યા છે, એ દ્વારા આજે એક એમને ખૂબ કાર્યક્રમ એવો રાખ્યો. સેવા પખવાડિયાની અંદર દેશના યશસ્વી વડાપ્રધાનનો જે જન્મદિવસથી લઈને આ 2 ઓક્ટોબર સુધી જે કાર્યક્રમ હતો, આજે ગાંધી જયંતિ પણ છે, તે એમના દ્વારા એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેને જેને બ્લડ જે વ્યક્તિએ આપ્યું છે એને ફૂલછોડ આપી અને ખૂબ ઊંડાણપૂર્વક એમને કાર્યક્રમો આજે કર્યો છે. તો આ કાર્યક્રમની અંદર અમારા શ્રીજીભાઈ ઠક્કર, જિલ્લાના મંત્રી યુવા મોરચાના, અમારા જિલ્લા યુવા મોરચાના મહામંત્રી અને અમારા મંડળના પ્રમુખ સંજયભાઈ, અમારા મહામંત્રી જે સતત આખા જિલ્લાને માર્ગદર્શન આપી યોગેશભાઈ અધ્યારુ, અમારા પૂર્વ કિસાન મોરચાના પ્રભારી અને કિસાન મોરચાના કારોબારી સભ્ય અને સૌ કાર્યકર્તા મિત્રો થઈ આજે આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એક બૂંદ જિંદગી કે લીએ, તો આવું બ્લડ આપી અને કોઈના જીવનનું ઉદાહરણ કરવા માટે, કોઈનું એક જીવન બહુ અમૂલ્ય જીવ છે ત્યારે એને બચવા માટે આ એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો બ્લડ ડોનેશનથી ઘણા બધાની જિંદગી બચવાની છે. ત્યારે આવા શુભ પ્રસંગની અંદર મને આવકાર્યો આ યુવા મોરચા દ્વારા અને પાદરા તાલુકા સૌ કાર્યકર્તાએ, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા શુભ કાર્ય કરતા રહે એવી અમારી શુભકામના.